Hello guys, welcome back to my channel. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. એન્ડ હું વલસાડથી DHIVU'S VLOGમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો વ્લોગ ગુડ આફ્ટરનૂનથી ચાલુ કર્યો છે. ને આજે કયો વાર ટ્રેસી? કડે સેટરડે.
સેટરડે.
સેટરડે એટલે School half day.
શનિવાર. Half day.
તો પેલી પ્રોજેક્ટ ક્યારે જમા કરવાની?
સાન્ટા ક્લોઝનું તો પ્રોજેક્ટ નથી, અમે અમારી ફ્રેન્ડ લોકોએ ડિસાઈડ કરેલું.
એ લોકોના ક્લાસમાં ફ્રેન્ડ લોકો છે ને, એ લોકોએ ડિસાઈડ કરેલું કે એ લોકો પોતે બનાવે.
હા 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 ફોટોનું એવું. ફ્રેન્ડ્સ, ઢીવુના સ્કૂલમાં ક્લે ફનવીજ ક્લેનું પ્રોજેક્ટ આપેલો. તો ધીવું અત્યારે આ બધું ક્લેના ખર્ચા કરાવ્યા. કેટલા બધા ક્લે બતાવો, ક્લે બતાવો છો. બેક કેમેરા આ જો બતાવો કેટલા બધા છે. હા, ક્લેનો ખોટો ખોટો ખર્ચો કરાવ્યો. અને બતાવો ને પેલું બનાવ્યું તે.
આ જો આ કુકર છે ને આ કઢૈયું છે. હવે તમને કેવું લાગ્યું હોય એ બોલો જો કમેન્ટમાં.
બીજું બીજું શું બને
કમેન્ટમાં બોલો તો કેવું લાગ્યું?
બીજું હવે બનાવતા છે, હવે નહીં ખબર શું છે તે. એ મને નહીં ખબર શું છે.
ને ટ્રેસીનું? ટ્રેસી, તારું સેન્ટા ક્લોઝ બની ગયું કે નહીં? બધાને ડ્રો કરીને ઠીટી દીદીએ ડ્રો કરી આપ્યું ને.
બાકી છે, હજુ કલર કર્યા કરે, કલર કર્યા કરે હજુ.
આ લોકોને બહુ ફાઇન હે ને. ડીવું અને ટ્રેસીને બહુ મસ્ત કંઈ બી કરવાનું હોય ને એટલે ઠીટી બેન બધું દોરી કાઢે કે ઠીટી બેન બધું ડ્રો કરી નાખે.
અને થીતી દીદીને બહુ મજા આવે છે.
વાવ, સાન્ટા ક્લોઝ.
હજી કલર કરવાનું સ્ટાર્ટ કર્યું છે.
એ પણ મેં જ બનાવ્યો છે. એ બી દીદી જ બનાવ્યો છે.
ઠીટી દીદીએ ડ્રો કર્યો, કલરિંગ ટ્રેસી દીદીએ કરી.
હા,
રેડ કલર.
ડીટુ, એ શું કર્યું?
કઈ નહીં, મંજરા
કઈ નહીં કર્યું ડીવું.
એ લોકો મને આપે જ નહીં કોઈ બી.
ફેંકા.
તારા ટીચરે વિડીયો જો હે ને તો તને પૂછે, બેન તું એ તો કંઈ કરેલું જ નથી, તો તારા પ્રોજેક્ટના માર્ક્સ નહીં આપવાની એમ કહે તને.
મને કોઈ આઈફોન નથી દીદી.
હે હા, બરાબર બે કેમેરા કરો.
અને હજુ આટલું કર્યું.
વાવ, હવે શું બનાવ્યું?
હા, ટ્રી.
ટ્રી, Christmas tree ગિફ્ટ બનાવ્યું.
હા, અને આ ગિફ્ટ આ પણ
વાહ
પછી આ ગિફ્ટ પણ મેં બનાવ્યું.
દીદી
ગાઈસ, સ્થિતિએ કિચન સેટ તૈયાર કરી દીધો છે. આ શું બનાવ્યું સ્થિતિ?
આ એક કઢૈયું છે જેમાં આપણે, હા, આ 3 બાઉલ્સ છે અને એક ટ્રે.
કઢાયું. અને આ બાઉલ્સ, અને આ પેન છે.
પછી આ પેન છે.
આ
આ તે કઢૈયું છે, મોટું કઢૈયું.
કઢાયું.
હા,
અને આ
પછી આ પ્લેટ છે, મોટી પ્લેટ, કુકર.
પ્લેટ્સ, આ કુકર, આ સ્પૂન અને આ
હા, આ સ્પૂન, આ નાની પ્લેટ, કંઈ પર બી ઢાક.
નાની પ્લેટ. કાલે જ આપવાનું ને કે કાલે આપવાનું, જમા કરવાનું?
હા, કાલે આપવાનું.
કાલે સબમિટ કરવાનું.
ચાલ તો થઈ ગયું ને ઢેવું.
હા,
ઠીટી દીદીને thank you બોલી દે.
Thank you દીદી.
Welcome.
સીનો પ્રોજેક્ટ બી રેડી. આ ટ્રી, સેન્ટા ક્લોઝ અને આ શું પડેલું? બરફ કે <laughs> આઈસ.
બરફ, આઈસ,
એનું કે સ્નો કે સ્નો.
સ્નો, સ્નો.
ચલો, બંનેનું પ્રોજેક્ટ કમ્પ્લીટ,
હજુ આ ગેસ બનતો છે.
મેડ બાય થીદી.
હા.
<laughs>